પહલગામ હુમલાના પંદર દિવસમાં જ જેના સિંદૂર ઉજાડ્યા એ આતંકના આકાઓ સાથે ભારતે બદલો લીધો છે. ભારતનું Operation Sindoor માત્ર પચીસ મિનિટમાં પાર પડ્યું છે. સોથી વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે ભારતે. પાકિસ્તાનના રક્ષામંત્રી એવું કહ્યું છે કે ભારત હુમલો રોકશે તો અમે પણ નહીં કરીએ. આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો છે. ભારતીય સેનાએ મંગળવારે રાત્રે એક વાગે પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલો કર્યો. ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી પહલગામ હુમલાના પંદર દિવસ પછી કરવામાં આવી. પંદર દિવસમાં જ આતંકના આકાઓના અડ્ડા ધ્વસ્ત કરવામાં આવ્યા અને એને નામ આપવામાં આવ્યું Operation Sindoor. આ નામ એ મહિલાઓને સમર્પિત છે જેમના પતિઓ બાવીસ એપ્રિલના રોજ પહેલગામ આતંકવાદીઓ દ્વારા મરાયા ગયા છે. એ દેશભરના છવ્વીસ જેટલા પરિજનોને ન્યાય મળ્યો છે. આજે એ મૃતકોને આજે ત્રણેય સેનાએ શ્રદ્ધાંજલિ પાઠવી છે Operation Sindoor થકી. ભાવનગરના યતીશ પરમાર, સ્મિત પરમારના પરિવારે પણ Operation Sindoor પર દેશની સેનાને અભિનંદન આપ્યા છે. આ મામલે એમણે કહ્યું છે કે મોદી સાહેબે આપેલું વચન નિભાવ્યું છે, બદલો લઈને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી છે. સાથે સાથે આવી ઘટના ફરી ન બને એના માટે આતંકીઓનો સંપૂર્ણ સફાયો કરી દેશને સુરક્ષિત કરે મોદી સાહેબ, એવી માંગ યતીશ પરમારના પત્નીએ કરી છે. નાના પુત્રને ગુમાવનારી માતાએ મોદી સરકાર પાસે માંગ પણ કરી છે દીકરાને નોકરી આપવાની. વધુમાં એમણે શું કહ્યું છે Operation Sindoor પર, સાંભળીએ.
મને ખૂબ ગર્વ છે આપણા મોદી સાહેબના એને કે જે આ એને તાત્કાલિક લીધી છે, એટલે મને ખૂબ પંદર દિવસ થયા, આજે સોળમો દિવસ છે, એટલે મને ખૂબ ગર્વ છે આપણા સેનાઓ માટે, આપણા મોદી સાહેબ માટે કે આ એક્શન લીધી અને મને થોડીક શાંતિ થશે. પણ જે મારી માથે દુઃખ પડ્યું છે, મારી આખી જિંદગી મારી માથે દુઃખ પડ્યું છે. પણ હું એવું ઈચ્છું છું કે મારી કોઈ ભારત જે મારી સેના છે ત્યાં એની કોઈ દીકરી કે બેન કે પોતાની પત્ની કોઈ વિધવા ન થાય, નિરાધાર ન થાય, એવી મારી પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ આતંકવાદી દીકરીને કોઈ આવું ન થાય એવી મારી પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ ન થાય. એનું પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દ્યો.
ખાસ કરીને જે રીતના ભારતે હુમલો કર્યો છે અને હવે જે પીડિત પરિવારો છે તેને ન્યાય મળશે, આપ શું કહેશો?
મને ન્યાય એટલો મળ્યો એટલે મને ખૂબ ખૂબ આભાર છે. પણ હું હાવ નિરાધાર થઈ ગઈ. મારો એક જ દીકરો છે, બીજા દીકરાને મારે તો આર્મીમાં જવાની તૈયારી હતી. મને ગર્વ હતો કે મારા બે દીકરા છે, એટલે અમારે આવું મેં સપને નથી વિચાર્યું. હવે હું મારો એક જ દીકરો છે, એટલે મારે મોદી સાહેબને, સરકારને મારી પ્રાર્થના એવી છે કે મારે દીકરાને સરકારી નોકરી મળે અને સહાય આપશે. હું ક્યાં સુધી આખી જિંદગી હું એમાં એમ કેમ મારે જીવવું મારે એમ. અને મારે તો જીવન તો મારું જીવનમાં તો મારું જીવાનું જીવા જેવું છે, મારા દીકરા હાટું મારે જીવવાનું છે. પણ મારા દીકરાને જો સરકારી નોકરી મળી જાય, અભિષેક છે એને મળી જાય એવી મારે મોદી સાહેબને પ્રાર્થના છે.
યશ, પહેલાં તો પરિચય તારો.
મારું નામ પરમાર સાવંત અમિતભાઈ છે. જે આ આતંકી હુમલો છે તો પહેલગામમાં, તેમાં મેં મારા મોટા પપ્પાને મારા ભાઈને ગુમાવ્યા છે. જેના રાઈટ પંદર દિવસ પછી અત્યારે રાત્રે, ગઈકાલ રાત્રે મોડી રાત્રે મોદી સાહેબે જે એર સ્ટ્રાઇક કરી, પાકિસ્તાનના જે આતંકી સેન્ટર હતા એ એની ઉપર હુમલો કર્યો છે અને તે લોકોનો ખાત્મો કર્યો છે, તે લોકોની નાશ કર્યો છે. તો મારી મોદી સાહેબને આટલી, હું મોદી સાહેબ ઉપર ગર્વ કરું છું, જે આપને કીધું એ આપને કરીને દેખાડ્યું છે અને હજી વધુ વધુ આને આ નિયંત્રણ કરીને આવીને આવી ઘટનાને વધારે આગળ વધારે પાકિસ્તાનના અમુક અમુક હજી આતંકી સેન્ટરો છે તેને નાશ કરે ને જે આવી પહેલગામમાં જે ઘટના બની એવી બીજા કોઈના પરિવાર સાથે ન બને, બીજા કોઈના પરિવારના માળા ન વિખાય, એવી રીતના એ ઘટનાને નિયંત્રણ કરીને હવે આ ફરવાલાયક સ્થળ છે ત્યાં આપણે શું કહેવાય સૈનિકોનું એ લોકોનું નિયંત્રણ રાખે, કારણ કે આ આ જગ્યા ખૂબ જ જોખમી જગ્યા હોય છે, ગમે ત્યાંથી ગમે ત્યાં હુમલો થઈ શકે છે અને ઘણા ખચ્ચરવાળા પણ એમાં મળેલા હતા. તો આપણી એ જ નિયંત્રણ કે આપણે બધી જગ્યાએ છે ને નિયંત્રણમાં રહેવું જોઈએ, ગમે ત્યાં ગમે હુમલો થઈ શકે. તો મોદી સાહેબને આટલી અપેક્ષા અને મોદી સાહેબ ઉપર અમને ખૂબ જ ગર્વ છે, તેણે કીધું એ અમને વળતર કરીને દેખાડ્યું છે અને મારા મોટા પપ્પાને મારા ભાઈને સાચી શ્રદ્ધાંજલિ મળી છે.
મારું નામ પરમાર અભિષેક છે. આ પહેલગામમાં હુમલો થયો એના આજે પંદર દિવસ થયા છે. મોદી નરેન્દ્ર મોદી આજે સ્ટ્રાઇક લીધી છે રાત્રે અઢી વાગે. મને આજે ખૂબ ગર્વ છે કે નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. મેં મારા બે સ્વજન ગુમાવ્યા, મારા પપ્પા અને મારા ભાઈ. એમને મને ખૂબ ગર્વ છે કે મોદી સાહેબે હુમલો કર્યો છે રાત્રે અઢી વાગે. નવ આતંકીઓને મારી નાખ્યા છે આજે રાત્રે.